આજે જ્યારે હમણાં બે દિવસ પહેલાં જ બારમા ધોરણનું પરિણામ આવ્યું હતું, ત્યારે આજે દસમા ધોરણનું પરિણામ પણ આવી ચૂક્યું છે. નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે જ્યારે દસમા ધોરણનું પરિણામ આવી ગયું છે ત્યારે ઘણી મહેનત બાદ વિદ્યાર્થીઓ સારા પર્સન્ટેજ મેળવતા હોય છે, ત્યારે આપણે એવા જ એક વિદ્યાર્થીની આજે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. હા, તમારું નામ જણાવજો પહેલાં.
ભીલા આર્યન પ્રવીણભાઈ ફ્રોમ બગથળા.
જી, કેટલા તમે પર્સન્ટેજ મેળવ્યા છે?
Ninety seven.
Ninety seven. કેટલા પીઆર?
નવ્વાણું પોઈન્ટ એકાણું.
જી, નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆર સાથે એમણે ખૂબ જ સારી એવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ત્યારે આ પાછળનું રાજ શું હતું? આના પાછળ તમે કેવી મહેનત કરી હતી અને કેવો સંઘર્ષ રહ્યો?
એટલી વધારે એમ મહેનત એમ એમ કે કે વધારે જાગવું પડે, વધારે એમ સૂવાનું એવું નહીં, એવું કાંઈ નહોતું કર્યું. રોજનું રોજ અમારા સર, આખું અમારું નવયુગ સંકુલની ટીમ એમ જ કહેતી કે રોજનું રોજ કાર્ય કરતા જાઓ અને તમારે કોઈ દી પ્રેશર તમારા ઉપર આવશે નહીં. એટલે અમે રોજનું રોજ કરતા ગયા, અમારા ગુરુજનોના આદેશ માનતા ગયા અને સિદ્ધિ આ બદલ પ્રાપ્ત થઈ છે.
જી, તો આટલું સરસ એવું પરિણામ પ્રાપ્ત કર્યું છે ત્યારે હવે આગળ જઈને શું કરવાનો વિચાર છે?
આગળ જઈને અત્યારે તો અગિયાર બાર સાયન્સ એ ગ્રુપ કરવાનો વિચાર છે.
જી, અને આગળ એ ગ્રુપ લઈને એન્જિનિયરિંગમાં?
Software engineering.
જી, સોફ્ટવેર એન્જિનિયરિંગમાં. એના પિતા પણ આપણી સાથે છે. તમારું નામ જણાવજો પહેલાં.
ભેલા પ્રવીણ બાબુલાલભાઈ.
જી બાબુલાલભાઈ, આ તમારા દીકરાએ આટલું સરસ એવું પરિણામ મેળવ્યું છે, સમગ્ર મોરબી જિલ્લાનું ગૌરવ પણ એમણે વધાર્યું છે, ત્યારે એમના પાછળ તમારી અને પરિવારની અને શિક્ષકોની કેવી મહેનત રહી હતી?
શિક્ષકોની મહેનત ખૂબ જ હતી અને બહુ ઉત્સાહથી એને બહુ ભણાવ્યા છે અને સાથે સાથે અમે પણ એવી જ મહેનત કરી હતી. પાછળ એને કઈ રીતે મહેનત કરવી, શું કરવું, કઈ રીતે વાંચવું, એ થોડુંક સારું એવું ધ્યાન આપ્યું છે એને મમ્મી અને મેં બે.
જી, કોઈ એવું વિશેષ તમે ધ્યાન આપ્યું કે જેના લીધે આ તૈયારી કરાવવામાં ધ્યાન આપ્યું હોય?
ના ના, એવી બહુ વિશેષની બહુ જરૂર નથી પડી, કારણ કે એ પોતે જ એટલો એક્ટિવ છે કે દરરોજે દરરોજનું એ પોતે કરી જ નાખતો, એટલે એને બહુ એવી પ્રેશર નથી આવ્યું કે એક્ઝામ ઉપર મને એમ હતું કે પ્રેશર આવશે, પણ કોઈ પણ જાતનું ટેન્શન આવ્યું નહોતું અને આરામથી એને એક્ઝામ આપી છે.
જી, તમને ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે જોઈ રહ્યા હોય તો એને તમે શું સંદેશો આપવા માંગશો?
એને એક જ સંદેશો આપવા માગું છું કે ક્યારે એક્ઝામનો પ્રેશર નહીં લેવાનો, મોજો, ખેલો, કૂદો, આરામ સે કામ કરો અને હંમેશા વાંચવા ઉપર એટલું ધ્યાન આપો. નકર વધારે એમ પડ વધારે પડતું એમ કરશો તમે કે પ્રેશર એક્ઝામ છે તો એટલું સારું પરિણામ નહીં આવે. અને તમારા દિલથી કંઈક કરો. માનો કે તમારે વાંચવું હોય, ઘણાને રાઇટિંગ કરીને, ઘણાને રીડિંગ, મનમાં વાત હોય, કોઈક મોઢેથી બોલવાની વાંચીને આદવાની આદત હોય, એટલે મજા આવે એમ વાંચો. તમને મજા આવશે એમ વાંચશો તો જ તમે આગળ સારું પરિણામ મેળવી શકશો. મારું તો એવું જ કહેવાનું થાય છે.
જી, તો વધુ આ વિદ્યાર્થીઓ સાથે ફરીથી મળીશું મોરબી અપડેટમાં. ત્યાં સુધી જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.